બોલા, આપણે પેલા બે ભરતોનો નોનો ખરા ને, એમના મહિના વાયદે પૈસા મેં આલ્યા હે, અને આજે થયા ત્રણ મહિના નહીં હું આમું જોવા આવતા કે નહીં મૂડી મોકલાવતા, કશું કરતા જ નહીં એવા.
હા હા હા, એવું પણ લઈ આવવાય ને તમે ઘણા ના કહેવાય.
પણ કશું ફોન ફોન ઉપાડે તો હું લેવા જાઉં ને એમને તો.
હા
એટલે આજે એમના ઘેર જાઉં, કાં તો બાઇક ઉઠાઈ લાવું, કાં તો ગમે તે ઉઠાઈ લાવું, કાં તો આજે પૈસા લીધા વગર આવું નહીં એમને તો.
હા હા, હાલો જઈએ આપણે બે. હા, ગમે તે થાય, બે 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 ને ઉઠાડવા થાય તો ઉઠાડે છે.
હા બસ એમ. હા
હા, મોટા બાઈક લઈને ફરવા જઈશું.
અત્યારે તો જઈશું ફરવા.
જ્યાં જવો તો હા જઈએ તો ખરા.
હા, પણ ચાલુ તો કરે. પૈસા પડે ને
પૈસા નહીં હો, તમારે તો નહીં.
પૈસા એ જોઈ લો પેલા પેટ્રોલ પુરાણું દોઢસો રૂપિયા જ પડે.
જોઈ લો,
એટલા તો પેટ્રોલ થઈ રહ્યું
એટલામાં તો ના આવે, ના જાય એટલા તો ખાલી પેન જ જાય.
છે. એ તો જેટલે જવાય ના જાય હેડો આવું કર.
બાઈક કેટલું મોંઘું છે તો છે એટલે બધા ના નહીં જાય.
આપણે ત્યાં ઓટો મારવા જવું હોય ને એટલે જઈને આવીએ.
હા ના, એ નહીં જવાનું, બહુ આગે જવું તમારે તો.
તો જવું છે
નહીં જવું, બે હાડો નહીં જવું, ના નહીં જવું.
આમ
કઈ પૈસા ના જોઈએ ગજા.
અત્યારે જો એક રૂપિયા નહીં.
ના બધા ખાલી
આ મરી જાય શું લેવા જેવા?
આ બાઈક લાવે ને એટલે, નકર તો પૈસા બધા બહુ હતા મારા જોડે. પણ બાઈક ના લાવ.
શું કરવાનું? પેટ્રોલ લખાવાના પૈસા નહીં, બાઇક લાવીને દેવી છે. એક તો બગડેલું, શું આપણે ફરવા જઈશું?
ઓય, પણ પેલા આવી જશે તો ખબર નહીં.
કોણ પેલા?
તમે પેલા વ્યાજે પૈસા લાવ્યા હતા એ મહિનાનું કહ્યું તમે, ત્રણ મહિના છે, આજનો વાયદો છે એમનો.
એટલે હું હોય એવું
હા, અહીં જોઈશે ને તો આપણને બેન ઝાપોટ છે એવા તો.
આપણે કરવું શું થાવ?
એ આયા જો.
પેલા આ આપણે એવું હંતાવન કરીએ ને તો હમણાં પૈસા હે ને.
હા, જઈએ હે ને.
નાનાલાલ ઘેર દેખાતું નહીં,
હા, તમે શું કરીશું?
હવે કોઈ નહીં ગયા છે તો કેવું કરવું છે?
એ બરાબર. આ ગાય લઈ લઈએ આપણે.
ગાય ગાય ના લઈ જવાય, એટલે ગાય લઈ જતા લઈ જતા આપણને બેન નાકે દમ લાવી દેશે.
હા, તો કરીશું શું? પણ ગાય સિવાય કશું છે ને બીજું.
એક તો દોતાય નહીં આવડતું મન તો.
એ બરાબર.
હા, આ લઈ જાય, મારે ખોટું લોડીઓ કરવાની ગાયની.
બીજું કરીએ ખરા, કશું પડ્યું હોય તો.
જો આ બાઈક ચેટલું મોંઘું રાખાય, જો તો આ મન પૈસા આલી દીધા હોય, આમાં બાઈકમાં પેટ્રોલ નખાવે છે બધું કરે ફરે છે, તો આ મન પૈસા મોકલે છે. ત્રણ મહિના થઈ ગયા વાત નહીં.
બરાબર, પણ આજ લઈ લઈએ આપણે.
બાઈક જ ધક્કો, એ વાત બરોબર, બાઈક જ ધક્કો મારીને લઈ જઈએ.
હા,
ચાવી તો છે ને, એટલે ધક્કો મારીને લઈ જઈએ, બરોબર.
એ જ કરીએ, ફરી એ પૈસા આવી જશે અને લઈ જશે બાઈક.
સારું સારું, લે આવશે ઘેર, લે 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 જઈએ એટલે ખબર પડે એમને.
ગોળી પાડો, ગોળી ગોળી. હા બરાબર. હા
આવાના વ્યાજુ કા પૈસા લેવા આવે, આલવાના જ નહીં કોઈ.
બરાબર.
જતા રહ્યા. ત્યાં પણ બાઈક લઈ ગયા. કશો વાંધો નહીં. હવે તમે મારો દિમાગ જુઓ, અમે બાઈક બગડેલું હતું બરાબર, દસ હજાર હાલ દઈએ અને બાઈક હમું કરાવડાવીએ.
હા હા, એવું દસ હજાર લાવી તો તું
હા, એ તો ગમે તો લાવીએ, પણ બાઈક દસ હજાર ખર્ચો બાઈકમાં જ છે.
બરાબર, એ તો હે.
બરાબર, જિંદગીમાં કોઈનું વ્યાજય નહીં લે, કોઈનું સાધન નહીં અડેવાય.
હા, તો આપણે એવું કરાવડાવીએ.
હા, એવું કરાવવું પડશે. આવું
પેલા થાકી ગયો હું તો ધક્કો મારી મારી.
હું થાકી ગયો, કેમને ધક્કો મારી પૂછી રહેડી ના
આ તો ભારે એટલું ભારે છે ને, ના પૂછો વાત. બાઈક
હેવી બાઈક ને
પૈસા નહીં હાલવાનું દેખાતું, હેવી બાઈકો રાખવાનું દેખાય છે. જાઓ તાર ઘેર જવો પેલા તા. હો હા જા.
હું જાઉં તા.
બાઈક ધૂળ ચડી જાય છે. આ બાઈક માટી માટી બધું ચોંટી ગયું છે.
ઓ કિરણલાલ, નવું બાઈક લાગે લ્યો.
હા તો નવું જ નતા.
એવું હે?
હા ઓ નવું નવું જ.
નવું જ લાયા હોય એવું છે એમ?
ઓછું ચોરી કરી લાવ્યા હતા તમે ભાઈ.
તમે તો વ્યાજુ પૈસા કરવા બોલો, પૂછું નવું લાવી દો હે.
વ્યાજુ કા તો વ્યાજુ કા પૈસા ફેરો તારા બાઈક લાવ્યો ને. હા
પેડા પેડા ખવડાવો તા.
જાવ પ્યાડા બેડા વાળા તમે.
કેમ
પ્યાડા બેડા કોઈ ના ખવડાવાય.
પેડા જ ખવડાવો યાર, નવું બાઈક વાળું પેડા ના વેચવા પડે?
ના ના, પ્યાડા બેડા શરમ જ નહીં ભરતો કોઈ નહીં. કશું કોઈને ખવડાવવાનું નહીં.
ના ખવડાવશો તા.
બે દાડા થઈ ગયા હે, હમણાં કદાચ બાઈક વેચી જ નહીં મારી હોય ને કેમ?
હા, ના એમ થોડું વેચી મારે, હું નહીં બેઠો.
અને આપણે મહિનાનું કઈ કદાચ બે ત્રણ મહિના કર્યા ને ફોન ઉપાડતા ના હતા, તો આ વેચી મારા કરેલો હોય એવું ને.
હા, ના આવે કે હું નહીં બેઠો. વાઘ હું એવી તમને ખબર નહીં, એક જ થાપડ મારે તો આખી જિંદગી છે હું રખડો એમ. એ વાંકડીએ વાર વાર તો બૂમ મારું, પણ આ તો તમે પૈસા એવા લાયા ને એટલે હું કશું બોલતો નહીં.
હા, પણ આવું દેવા જ પડે એવા હતા એટલે લેવા પડ્યા.
હા, તો એમ તો કહું
કોણ લે તારે? પણ શોખ થાય આપણે વ્યાજે લેવાનો કઈ?
ના ભાઈ, પણ એ વાંકડિયા વાર વાર તમારે લાવવાનું નહીં પછી હું તો કરી દઉં.
હા, આજ પછી ના લાવું, આજ પછી નહીં લાવું,
હા, અને લાવવાનું તો મને પૂછી લાવજો, એને હું સીધો કરી દઈશ.
આવું આવું નહીં લેવાય.
હા, એમ
આ તો મરી જવાય વહેલું.
મરી જવું હોય તમારે?
એટલે એ જ નહીં, વ્યાજ ભરી ભરી.
હા હા,
આ રહ્યું બાઈક, બાઈક તો છે.
હે ને, હું જવું આ તો
હા, ત્યાં ઊભા જ રહ્યો હતી, એમને તો બોલાવા જ દે એમને.
એમને શું લેવા બોલાવા હે?
કિરણલાલ, ઓ કિરણલાલ,
તમે અડધી રાતે
અમે બોલાયા છે એટલે બાઈક લઈને આવતા એટલે અમારે તો આવું જ પડે ને.
જો બાઈક લઈને ના આવે ને તમે આવત જ નહીં.
પણ એવું નહીં,
એટલા બાઈક હું લાવ્યો ને એ જ આગળ પડે. અને તમારો મહિનાના વાયદા આલ્યા તમે.
એટલે વાત તમારી બધી સાચી, પણ અમે બે એકમાં પૂછવું તો હતું કે બાઈક લઈ જવું એવું.
કયા પૂછ્યા વગર આવું કોકનું બાઇક લઈને આવી જવાય?
તમે જો ફોને સ્વિચ ઓફ અને ઘરમાં તારો, અને હું ઘેર આવું ને તારો બંધ જ હોય બાયનું.
હમ હમ હમ
એટલે મેં તમને આ તો પૈસા લેતા હે.
અરે હા, પણ તમે વ્યાજ આવવાનું કહ્યું તું મેં યાર.
પણ વ્યાજ હોય મહિનાનો વાયદે એટલે મહિનાનો વાયદે એટલે મહિનો થાય એટલે પછી હાલ લેવાનું હોય.
હા,
ના વ્યાજ મોકલાવો ના કશું મોકલાવો, તમે ફરી મેર પડે ખરો તમારો?
આ બે દાડા તમે બાઇકની શું હાલત કરી છે મારે, કેટલું ફેર્યું હશે.
ખર્ચો લાવો હેડો એનો, બીજી વાત નહીં.
તમે પૈસા લાયા પેલા?
પૈસા નાખ્યા છું તમારું.
પેલા બાઈક નો ખર્ચો ચાલો.
ના, પેલા પૈસા નાખો પછી બાઈક અડજો.
પેલા હું બાઇક ચેક કરી લઈશ.
અકાન હતા ને હું મહી દંડો કર લાઈ ફરી.
પેલા હું બાઇક ચેક કરું મારું,
દંડાની
સમજ પડી?
પછી પૈસા.
બીક નહીં બતાવવાની. હા યાર, દંડાની બીક નહીં બતાવવાની મને.
જો તમે અત્યારે પીધેલા હો, પીધેલા હો તમે,
હા, અને સમજાય, દંડાની બીક મને બતાવે છે.
સમજ પડી? ત્યાં ઉભો રહો, મને ચેક કરી લેવા બાઇક પેલા. હું ચેક કરી લેવ, હું ચેક કરી લે બાઇક, પછી તમે પૈસા આલું.
ના પીધેલા હો તમે ના બોલશો.
તું ના બોલીશ ભાઈ.
પૈસા પેલા,
અમને એક જ થાપડો અને
હા હાલવાના હાલવાના.
પૈસા પેલા પછી બાઈક તમને નહીં મળશે.
હવે ચાવી હતી તોય તમને ના તો સારું કયો, પણ કેનારાએ કહ્યું, નકર તો હું તો કેસ લખાવતો, કેસ લખાવત, કેસ લખાવત જતો તો
એ તો સારું થયું, બે દાડા ના આવ્યો ને તો હું વેચી મારો હતો વાન. બે દાડા ના આવ્યો તો વેચી મારો વાન.
આ તો થોડો પચાસ રૂપિયાની બાઈક છે, તમે વેચી મારો.
તો ચોરીનો કેસ.
તમે પીધેલા તો ના બોલશો. તમારે જો માં નહીં વાત કરી તમારા જોડે, તમે પીધેલા હોય એટલે વાત નહીં કરવી મારે તમારી જોડે.
દોઢ લાખ નું બાઈક છે, વેચી મારું ક્યાં? મફત આવ્યું કે મફત આવ્યું?
સારું, પણ પેલા ચેક કરી લેવો પછી તમે પૈસા.
આ ભાઈ કહી દો નહીં જોન તો એ ભાઈ મહિનાનો
તું ના બોલીશ ને તો
સમજાજે ને કે એક જ
વાયદો લઈ જાય ને તમે ત્રણ મહિના કર્યા હે.
મોટો હતો પડશે નકર.
સમજ પડી? તમે ના બોલશો, તમને ખબર નહીં વાત મેં.
હવે બે જોવાની તમે ના બોલશો વચ્ચે, તમે તોહીન ના કહ્યું તો મોડું બંધ રાખું.
હા, તમે પૈસા લાયા હો?
બસ હું પેલા બાઇક ચેક કરી લઉં, પેલા બાઇક ચેક કરી પછી પૈસા મળશે.
પૈસા લાયા હો તમે? પછી બાઈક બાઈક કશું ફરી પેલા પૈસા લાયા તમે?
કારણ કે બે બે દાડા થયા, તમે શું કર્યું બાઇક જો મને શી ખબર. મને ચેક કરી લેવા દો પેલા,
બાઈક જો મેં કશું કર્યું નહીં, તમારું બાઈક જેવું લાવ્યો ને એવું ને એવું પડી રહ્યું હોય. જો સમજ પડી?
બરોબર? આમ ચેક કરી લેવા, પણ કશું કરી લે, તમે ચેક કરી લેવા દો.
પૈસા આલો ભાઈ, તમે તમારે ચેક કરીને ચાવી મારી લઈ જાઓ.
ના પૈસા હોય તો આલ દે ને એને, એટલે બોલતો બંધ થાય ને તો મારીશું હમણાં.
હા લાવો પૈસા નાખ્યા. નંબર બોલો. હા તમારો પેલો નંબર ફોન મારવા કરો ઘડીએ ઘડીએ.
હા, એમાં એમાં
કેટલા થાય છે આપડા? દસ હજાર લઈ ગયો તો ને, કેટલા થાય હવે?
હમ તેર હજાર નાખો, મહિનાનું ત્રણ હજાર વ્યાજ થાય ને.
હા
પેટ્રોલ નખાયું નહીં નખાયું?
યાર હું તમારું બાઈક તો લઈને ફરવા ગયો.
આવી ગયા, જોઈ લો,
આવી ગયા દહ આયા તો
આવી ગયા. બીજા કરીશું. આવડે ઉભા પેલા બાઇક ચેક કરે.
વ્યાજ આલવું પડશે, નહીં ચાલો?
હાલું હું વ્યાજ હાલો, મને ચેક કરી બાઇક ઉપર.
હા, તમારે બાઈક આવું નવું લાઈન મેલ્યું મેં.
બેહી જાઉં
અરે તાવ કર દે
હમણાં તું વરસ કરો.
પેલો થયો હું પીધેલા. તો
આટલું મોટું બાઈક લઈને ફરો, કોકના વ્યાજે લાયેલા પૈસા વહેલા હલવાન રાખતા હોય, કોઈ લઈ જાય તો
લાવ્યું ચલવી લો હે ઉતાર.
ચાલુ થતું નહીં નોનાલાલ, ચાલુ તમને થતું બગાડ્યું માં બાઈક બગાડ્યું.
બગાડી શું લે?
ચાલુ તમને થતું, તમારા કમ્પ્લીટ હતો
મને નહીં ખબર કશું, મને કશી ખબર નહીં.
એ અમારે નહીં જવાનો.
તમારે બાઈક ખાલી મેં લાઈ નહીં મેલ્યું હે.
અમારે બાઈક નો ખર્ચો આલવો પડશે. હવે આ પછી બગડ્યું ને, અમારે તો
પણ હું
મને
કમ્પ્લીટ હતું.
બાઈક નો ખર્ચો હાલ, બીજું અમારે કશું
બસ
આ શું થયું?
જોતું નહીં.
અડધી રાતે બબાલ કરો છો?
પૈસા માંગતા હતા. આવો આવો, પૈસા માંગતા હતા મારા
હા,
પણ
જોડે.
હમ
અમે ઘેર નતા ને બે ભાઈ, તો બાઈક લઈને આવતા રહ્યા ચાવી વગર.
આ બાઈક તમારું હે?
ઓવે, અને આવું ચાલુ થતું નહીં બાઈક, ખર્ચો માગું કે ના માગું?
આ કિરણલાલ બાઈક આમનું હે?
તમારું અમારું નહીં તો કોનું છે? આ તમારું છે?
મનકા નવું લાયો કે અમે પેડા માંગ્યા તોય
પણ
હવે નવું લાયા.
ના આલ્યા.
નવું લાયા પણ એમ આ તો અમનું ઉઠાઈ લાયો તો
આવું રૂઠું આપવું જોઈએ, શું
આ નંબર પ્લેટ તો તૂટી છે, તમારે ના ખાવું પડે કે નવું છે જૂનું?
શું થયું તાર?
આ કેવો માણસ છે?
શું થયું? બબાલ
બગડી ગયું બાઈક, ચાલુ થતું નહીં. અમારે તો કમ્પ્લીટ હતું, અત્યારે હવે ચાલુ થતું નહીં બાઈક.
બગડી ગયો?
હા, એટલે હવે
એટલે
પણ
ખર્ચો માંગ્યો.
હવે જો હું બે દાડા પહેલા જતો હતો ને
મેં નહીં લઈ જો તમે બાઈક કઈ હું આ જેવું લાયો મેળ્યું હે મેં.
હા,
તો એમાં કશું કરતા હતા એ આમ આમ કરતા હતા, આમ આમ બાઈક બપોરે એમ જતો હતો ને તે.
મને લાગે એન્જિનમાં કઈક કર્યું છે એવું લાગે.
એ ગમે તે કર્યો, આપણે આપણો ખર્ચો લેવાનો.
પણ એવું નહીં, મેં તમારા બાઈક ને લાઈન કશું કર્યું નહીં, મેલ્યું જ છે બાઈક.
પછી એમને એમ બગડી ગયું કે?
તમે એક કામ કરો, સરપંચને ફોન કરો, સરપંચ આવશે ને બાઈકનો ખર્ચો તો લેવા છે.
હા, સરપંચને ફોન નહીં કરો, હું બોલાવી આવજે.
બોલાવો તમે,
બાઈક નો ખર્ચો હું તમને આલું?
બોલાય આવો જાઓ.
બરાબર, હું સરપંચને બોલાવી લાવું.
બોલાવી લાવો. તો તમે તો ઘેર આવીને બગડીને, તમારે ઘેર આવીને બગડ્યું બાઈક. અમારે તો કમ્પ્લીટ હતું બાઈક. તમે કયા પૂછ્યા વગર લઈને ચમ આયા?
મારું મન મારું.
નહીં મારો, આપણે ખર્ચો આવશે, જે થશે એ ખર્ચો આવશે.
આ વાકડિયા વાર વાર મેં તમને ના પાડી દે, આ વાકડિયા વાર વાર એવો જ છે પહેલે જ.
બાઈક પણ હું લે નહીં કહી ગયો,
તમારા દસ હજાર ચક્કરમાં દોઢ લાખની બાઇકની પથારી ફેરી કરી દઉં.
કમલેશલાલ, તમે અત્યારે રાતે આવી ગયા બોલાવા?
અત્યારે હેડો તો ખરા, તમને બતાવું તમને શું કામ છે.
એ શું મેટર શું થઈ પણ એમ કહું છું.
તમે મેટર જ જોઈ, તમે હેડો તો ખરા માં જોડે, એ જેમ બધું ખબર પડી
અરે
આલો પડશે કાયદેસર.
જશે.
એવું છે એમ?
હા
હા,
અને આ બધા ભેગા કેમ થઈ?
પણ હું તમને ખર્ચો આલું?
હા,
એ મારે નહીં
મેં
બોલો સરપંચ.
જોવાનું.
તો લાઈન બાઈક મેલ્યું જ છે ખાલી.
તમે બાઈક લાવ્યો, બાઈક કોણ?
આ સરપંચ,
બાઈક લાયો હું,
આ તમારી વાતો બંધ કરો, અહીંયા કઈ વાત કરો એના બરાબર.
આ સરપંચ,
આ પીધેલી હે ને.
આ સરપંચ એમ કહું હું પીધેલી પીધેલી ના કરે કથા પડે દોત પરથી.
અરે ઓવે સરપંચ છે, મોડું બંધ રાખે ને. જો હા સરપંચ, આ ભાઈ જો હું દસ હજાર રૂપિયા લઈશું મહિનાનું વાય માં હાલવાનું લેટ થયા, મહિનાના ત્રણ મહિના થયા, બરાબર.
હમ દસ હજાર લઈ ગયેલો. બરાબર છે, સાચી વાત, સાચી વાત.
આપણે વ્યાજ આવવાનું કહ્યું હતું, છતાં ઘેર આવ્યા બે દાડા પહેલા, તો અમે ઘેર હતા નહીં બે દિવસ પછી.
હા, બે બે એક નતા?
હા, તે આ ભાઈ શું કર્યું ખબર?
શું વાત છે,
બાઈક ચાવી ઓના લઈને આવતા રહ્યા ઘેર.
ચાવી વગર લઈને આવતા રહ્યા?
હા, અને હવે હોબળો હોબળો હજુ નહીં પતતું.
લે તમે તે કયા પૂછ્યા?
અહીં આવ્યું તો લગીન બાઈક કમ્પ્લીટ હતું. હવે બે દાડા એમના ઘેર પડી રહ્યું.
હમ બરાબર.
અત્યારે બાઈક ચાલુ થતું નહીં, તો હું કાયદેસર ખર્ચો માગું કે ના માગું એમની જોડે?
એ આટલું હેક નહીં એમ તો હું આ સરપંચ કોને બનાવ્યો હોય?
કહું કે કોના ઉભો આવડે
હા, આવો સરપંચ.
આ
હું વાત કરું
પણ આ પીધેલા
ચાય કાલ લે ભાઈ, આ
પણ ખાલી
ના લાયો તો તમે.
ચાય કાલ લે મારા ભાઈ.
પેટ્રોલ જો હું હેક નહીં પછી ના એમ પેટ્રોલ ના હોય તો ચાલુ થાય એવું બને ને.
પણ
બસ વાત ચાલુ.
એ વાત નહીં, હું બાઈક તમારું તો અહીં લઈને આવીને મેલ્યું, અહીંયા જ મેલ્યું હે મેં બાઈક.
હવે તમે કયો,
હું નહીં લઈ ગયો ફરવા કઈ.
મેં આમાં શું જોવા આયા હે? બે દાડા થયા, અમને શી ખબર તમે શું કર્યું?
પણ મેં જોયું તો એ હરિયો કરતા હતા.
જો કેમેરા કે છે ને,
અહીં હરિયો કરતા હતા? કોકના બાઈક ઉપર હરિયો કરાય?
હવે મારે એને બીજું નહીં જોવું, મારા બાઈકનો ખર્ચો જોઈએ. બીજું કશું નુકસાન નહીં કર્યું ને બાઈકનું મારા?
બાઈક નો ખર્ચો પણ હું તમને આલું,
તમે લાયા, હું લાયો?
તું લાવે તો તું જ આવે, થોડી તારી બહાર હાલવાની.
પણ બાઈક મેં એટલે આ ભાઈ પીધેલો હે ભરતલાલ
ઉભા ભાઈ, વળશો નહીં. આપણા સરપંચ સરપંચ કે
એક નંબર છે.
જો,
છે, ઉભા ઉભા ઉભા, એટલે સરપંચ કે
આ તમારું બાઈક બગડ્યું છે ને, આપણે ગેરેજ વાળાને ફોન મારો અત્યારે ને અત્યારે, બરાબર નંબર છે ને, તો એ
હા,
ઓવે ઓવે બાજુ છે.
ગેરેજ વાળાને ફોન મારો, એ ગેરેજ વાળો જે કે એ આપણે મંજૂર કરશું, બરાબર?
પણ ખર્ચો હું નહીં હાલવાનો,
હવે સરપંચ ખરો.
આ
તમારે લાવવું પડે બાઈક તો તમે
ખર્ચો હું ના આલું, પણ
બાઈક કોણ લાયો?
ના
ખર્ચો હું ના આલું, ના આલું, ખર્ચો હું ના આલું,
ના લો એવું
બાઈક લાવ્યું કોણ?
ખર્ચો હું બાઈક બાઈક હું
તમે લાયા ને?
કિરણલાલ હાલવો પડે કોકને કયા પૂછ્યા કે તમે બાઈક લાવે, બાઈક
ધક્કો મારીને ત્યાંથી
અરે બાઈક લાવવું નતું મારું અહીંયા આગળ, બરોબર?
ઘેર બગડે એટલે ખર્ચો ના આપવો પડે તમારે.
બાઈક અહીં લાવવું નતું.
હમ
ત્રણ મહિના રહ્યા હતા.
હવે કયા પૂછ્યા કે બાઈક ના લાવાય એટલે.
હું બાઈક લઈને હલવાઈ ગયો. હું બાઈક ધક્કો મારી ના લાવ્યો હતો આગળ પડત, વ્યાજના પૈસા ના આયા અને આ ખર્ચો આવી ગયો.
બરોબર, ફોન માર લો. હો,
હા માલ માલ, હા બરાબર.
મારા મારા બોલા બોલા
ગેરેજ વાળો જે કે ને કે આટલો ખર્ચો તો આલો પડશે, બરાબર?
એ હાલશે ને,
ફાઈનલ. હા હાલશે હાલશે.
હલો.
બરોબર?
બાઈક લઈને આયા છે તો
હા, આપણે કિરણ લઈ તો આવો ને, આપણે બાઈક બગડ્યું હોય ને. ઓય ઓય, હા, વહેલા આવજો હો. હા, આવો ભાઈ,
પોણા મંગાવ ના મંગાવ?
બધું આવશે. પોણો
બધે આવશે
બધું આવશે હવે.
ના આવે તો કોણ લઈને આવે પોણો?
હવે, મકાઈ નહીં છે.
આ તો તમને
ઓને ખોટો હું મારા જોર લાવ્યો.
પણ હું ત્રણ હજાર જેવા ચાલુ હોય ને
ખર્ચો બરચો જોયા લે.
ના, બધા પૂરા પૂરા હાલવાના. બાઈક ચાલુ હતું એવું મને ચાલુ કરીને હાલવાનું,
જો કિરણ, ખર્ચો જ તમારે આપવો પડે. બાઈક બગડ્યું, એમનું બાઈક ચાલુ હતું,
એટલે પણ હું કઈ લે જ ગયો નહીં બાઈક, પણ કઈ નહીં લે જ ગયો બાઈક.
બરાબર?
હવે તમે બાઈક લઈ ગયા હોય કે ના લઈ ગયા હોય, ઘેર લાયા એટલે તમારી માથે જ આવવું જોઈએ,
હા, લાયા જ છે, પૂછ્યા વગર લાયા જ
હવે સરપંચ બરાબર.
બરાબર ને?
છે. હા
પણ એવું નહીં, આમને બગાડી મેલ્યું હોય ને હું આવું લાજ હોત.
આપણે કોકના ઘેરથી બાઈક ના લઈને નાસીએ હવે એટલે
આ તો ટોપલો જ મારા માથે આવી ગયો, એવું થયું.
હા
આ જ જાય ટોપલો.
હા, શું થયું?
આ બાઈક બગડ્યું છે આપણે, ખખડાવ નહીં.
હા હા બરોબર, બગડી એવું.
આ બાઈક હા
હા,
ચાવી લાવો ચાવી.
ચાલુ નહીં થતું.
લ્યો,
ખર્ચો કેટલો આવે કહી દો, બરાબર?
યાર પણ સરપંચ જોવા જ દો યાર,
હા જોઈ લો જોઈ લો.
શું છે તકલીફ?
પોણું લાવો ને તો ખબર પડે.
ભાઈ તન તન ના ખબર, તાર પોટલી પીવાની એટલે તને ખબર ના પડે.
પેલા ચેક તો કરવા દે.
ઉભા રહો બાજુ.
હમ કશું તમારું લપકારા મારે.
મય પે જા, તને ખબર પડતી હોય એમ.
વાયા બહાર નીકળી નહીં જો જો તો ખાલી.
યાર જોવા દો જોવા દો, મને ચેક કરવા દો.
ચેક કરવા દે આવડે તું.
બરાબર, અને બેઠી બેઠી મારવા દો. આ તો ચલો તમે અત્યારે રાતે એક તો હા ભાઈ આ તો પી આવ્યો હતા, પી આગળ ને મને જોવા જ દો.
પેટ્રોલ હે ને પેટ્રોલ, પેટ્રોલ હે, પેટ્રોલ પેટ્રોલ જોઈ લેતો.
પેટ્રોલ તો આખું ટોંકું છે. પેટ આ બાઈક તો જો ભાઈ, એવી બાઈક
આ કદાચ વ્યાજના પૈસા ના લે તો પેટ્રોલ ના ભરાય એવું હોય.
તો બાઈકમાં ખર્ચો તો હે હો, દસ બાર હજાર રૂપિયા ખર્ચો તો થશે જ તે.
કેટલો?
દસ બાર હજાર રૂપિયા.
હા હા તો બાર હજાર મજૂરી તો અત્યારે રાતની તો અલગ, પણ આજ સર્વિસ બર્વિસ કરીશ એ હિસાબે પાંચ છ હજાર રૂપિયા, એટલે બાર તેર હજાર ખર્ચો, પાંચ છ હજાર મારી મજૂરી થાય.
અને મજૂરી કેટલી થશે આમ
અડધી રાતે ઉઠાડે તમે મને, ફરી મારી મજૂરી કેટલી આવે, કેટલી મહેનત આવે મારે જોવું પડે ને.
ટોટલ?
ટોટલ ખર્ચો ચલો થશે
ટોટલ તો હું ના કહી શકું, પણ પંદર સોળ હજાર રૂપિયા થાય.
પંદર સોળ હજાર.
હા, પંદર હજારની ગણતરી રાખવાની બરોબર.
પંદર હજારની ગણતરી રાખવાની, બરોબર? પંદર હજાર તમારો અમને આલવાના રહેશે, બરાબર?
પંદર હજાર રૂપિયા થતા હતા તેર જ પંદર હાલવાના થયા. હવે આજ ફરી જીવનમાં કોણની બુટ્ટી ચાલુ, વ્યાજનો ધંધો જ નહીં કરવો.